મિત્રો, તમને એવું થતું હશે કે રમેશભાઈ માથામાં કેમ આવું બાંધ્યું છે? તો કેટલા ઊંચા છે, અલગ અલગ છે મિત્રો. અવની અગિયાર કોમેન્ટ કરજો. તમે જુઓ, અહીં પાણીની ફૂલ સગવડ છે, આ પણ ફૂલ છે. નહીં લીધું છે. તમે જોઈ રહ્યા, મશીન હજુ આપણે બંધ નથી કર્યું હજુ. જો અહીંયા આ ટાઈપનું પ્રેશર થતું હોય છે, ટાઈપનું લોકેશન છે. જુઓ, પેલી બાજુ જવું હોય ને મારે તો આ ટાઈપનું લોકેશન. તમે બધા વિડીયો જોતા હશો, હું એમાં કહું છું મને ટાઈમ નથી મળતો, પણ હકીકત એ છે કે આપણે જો ખેતીવાડીનું કામ કરતા હોય એટલે ખાસ ટાઈમ કાઢવો છે ને બહુ મુશ્કેલ પડી જાય છે. પણ આપણે એક સપનું છે કે આપણે યુટ્યુબર બનવું છે, એટલે આપણે ગમે તેમ કરીને ટાઈમ કાઢવાની તો પૂરી કોશિશ કરીને આપણે વિડીયો બનાવી લઈએ. અને તમે જોતા હશો મિત્રો કે આપણે જ્યારે ખેતીવાડીનું કામ કરતા હોય ને તો આપણું આખું લુક અલગ જ હોય, તમે જોતા હશો કે. તો અત્યારે પાણી ચાલુ છે મારે અને વાગ્યા છે અગિયાર ને ઓગણત્રીસ મિનિટ જેવું થયું છે. હવે જો અહીંયા બે બા અહીંયા બે ચેરા બાકી છે, તો અમે બે ચેરામાં ચાલુ રાખીને પછી હું ઘરે હે ને ખાવા જઈશ જમવા. એટલે એનું કારણ છે કે આપણે ખેતરમાં જ રહેવાનું છે, ગામમાં આપણે નથી રહેતા, ખાસ કરીને વાડી ઉપર જ રહેવાનું છે આપણે જે વાડી. તો ખાસ આખો વિડીયો તમને દેખાડીશ, આપણે રિયલ લાઈફથી મિત્રો તમને જોવા મળશે કે યુટ્યુબની સાથે સાથે મિત્રો આપણે ખેતીવાડીનું જે કામ કરીએ છીએ પણ તમને જાણવા મળે અને એ મોટિવેશન મળશે મિત્રો કે આપણે જો અહીંયા ખેતીવાડી કરીએ છીએ તો હું યુટ્યુબના વિડીયો કઈ રીતે ત્રણ ચેનલની અંદર અપલોડ કરું છું, તમે ખુદ વિચાર કરો એમ. અને ઘણા લોકો એવા છે કે એક વિડીયો છે ને ડેલી અપલોડ નથી કરી શકતા. હું આ વાડીનું આખો દિવસ કામ કરતો હોઉં છું, તો પણ સાથે સાથે એક વિડીયો તો કમ્પ્લીટલી ઓલરેડી બનાવવાની ઈચ્છા પૂરી હોય છે, તો પણ હું ત્રણ ચેનલની અંદર પૂરા કામ કરું છું અને ત્રણ ત્રણ વિડીયોમાં મતલબ ત્રણ ચેનલની અંદર વિડીયો પણ અપલોડ કરું છું. હજુ તો મિત્રો એરંડા છે, બીજો બધો આખો ભાગ તો તમે આગળ વિડીયોમાં ખાસ જોજો, તમને જોવાની મજા આવશે. મિત્રો, તમને એવું થતું હશે કે રમેશભાઈ માથામાં કેમ આવું બાંધ્યું છે? તો આ જે આપણે એરંડામાં પાણી વાળતા હોય ને એટલે એની અંદર છે ને ઘણી બધી જીવાતો છે, અને એ જીવાતો એવી છે કે આપણે અંદર જઈએ ને તો આપણને ઓટોમેટિક આખા આખા શરીરમાં છે ને ખાજ એટલે ખુજલી આવે ને, જેમ તમે જેમ જેમ આખા શરીરમાં હાથ અડાડો ને એમ હળવા ઢીમણા થઈ જાય છે આખા શરીરમાં. એટલે એમ કે અહીંયાથી ઓછું પડે, એટલે મેં અહીંયા બાંધી નાખ્યું છે કે કોઈ કચરો પડે ને તો શરીરમાં તકલીફ ઓછી થાય, કારણ કે રિએક્શન આવે છે. ઘણી વખત એરંડામાં કામ કરતા હોય ને આપણે તો આપણને રિએક્શન આવે, એની અંદર એવી જીવાત પડેલી છે, એટલા એના કારણે આપણે આ બાંધવું પડે છે, કારણ કે બીજી વધારે એલર્જી ના થાય. કારણ કે આપણે ટેબ્લેટ પણ સાથે રાખીએ છીએ ઓલરેડી કે વધારે કોઈ પ્રોબ્લેમ થાય ને તો રિએક્શન બીજું તો આપણે અહીંયા ફટલેન ટેબ્લેટ પણ અહીંયા ગળી લઈએ છીએ.
પણ તોય છે ને એની અંદર જીવાત હોય છે, કઈ ટાઈપની છે એ હું તમને અહીંયા વિડીયોમાં દેખાડું. તમે જો અહીંયા મિત્રો, જીવાત તમે અહીંયા જોઈ રહ્યા છો કે આ ટાઈપની છે ને, આ જે આપણા શરીરમાં આખામાં ચડી જાય ને તો તમને આખા શરીરની અંદર છે ને રિએક્શન આવી જાય છે. એટલે આના કારણે આપણે એને આપણે માથા ઉપર બાંધીને રૂમાલ રાખીએ છીએ. જુઓ તમે અહીંયા એરંડામાં આ ટાઈપની જીવાતો છે, તો કારણ કે આપણે એરંડામાં જોવા તો જવું જ પડે, પાણી વાળતા હોય એટલે એના કારણે એ આપણા ઉપર છે ને માથા ઉપર કે ગમે ત્યાં ગરી જાય શરીર શર્ટમાં કે ગમે ત્યાં, તો આપણને રિએક્શન આવવા માંડે છે. એટલા માટે આપણે અહીંયા ખાસ માથા ઉપર આવું બાંધીને રાખું છું, જેથી વધારે છે ને રિએક્શન જેવું ના થાય. અહીંયા તકલીફ તો થવા જ માંડે છે સવારથી જ આપણને, પણ તો પણ આપણે કારણ કે આપણું જે કામ છે એ તો આપણે કરવું જ પડશે. તકલીફ ગમે તેવી છે, કારણ કે આપણું ખુદનું છે અને આપણે કામ નહીં કરીએ તો બધું કોણ કરશે? તો પાણી ચાલુ છે, તમે જોઈ રહ્યા છો અહીંયા. તો મિત્રો અત્યારે હવે સાડા ચાર વાગી ગયા છે. આપણે સવારનું પાણી વાળવાનું ચાલુ જ છે અને હવે છે ને થોડાક બે પાળિયા વાળીને આપણે બંધ કરી દેવાનું છે. અને બંધ કરવાનું કારણ એ કે ઘરે જઈશ અને ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયો છે એટલે બંધ કરવું પડશે, નાહવા ધોવાનું છે. અને ખાસ તો તમને એ વિડીયોમાં દેખાડું કે જે આપણી વાડી છે ને એમાં મારે પાણીની કેવી સગવડ છે ને એકવાર તમે જોજો. આ નેક્સ્ટ ભાગ હું તમને દેખાડું કે આપણે જે વાડી છે ને પાણીની સગવડ કેવી છે મિત્રો, તમને દેખાડું. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. તો મિત્રો દિવેલામાંથી આપણે જો પાણી આમાં ચાલુ છે, બહાર નીકળ્યા છે, તો ખાલી તમે જુઓ તો ખરી કેટલી સાઇઝ ઊંચી છે સાહેબ. હવે આમ પાણી વાળવામાં તો મજા આવે, બાકી અંદર વેણ કરવાની હોય ને તો મારી જેમ ઊંચા લોકો હોય ને તો મારું કામ થાય, બાકી નીચાવાળા તો એડમ પોકીએ કે નહીં, બધી ડાળું ભાગવી પડે. તમે જો અને એક લોકેશન જો આપણે પાણીની કેવી મજા છે ને એ પણ હજુ વિડીયોમાં ખાસ આગળ જોજો, તમને મજા આવશે. અને જો અહીંયા કેટલી સાઈઝ, અને આજે તો થોડુંક વાદળછાયું વાતાવરણ છે, જીરામાં થોડીક ટેન્શન બીક જેવું લાગે છે, બાકી તો કોઈ ડર નથી. મિત્રો આ છે આપણા દિવેલા, તમે જુઓ અહીંયા તો કેટલા ઊંચા છે, અલગ અલગ છે મિત્રો. અવની અગિયાર છે આ, અને અવની બે નંબરના છે એ અલગ ખેતરમાં છે. જુઓ મિત્રો બગલા પાણીમાં ફરે છે, કારણ કે એ જીવજંતુ ખાવા આવતા હોય, પણ આટલા ઊંચા ઊંચા એડામાં એ પણ એમને પણ ખબર પડે છે કે અહીંયા પાણી ચાલુ હોય. બોલો તમે જુઓ અહીંયા બધા એરંડા આટલા ઊંચા છે ને તો બી એમને ખબર પડી જાય કે અહીં પાણી ચાલુ હોય ને એ આવી જ જાય, કંઈક ને કંઈક એમને મહેનત કરે એટલે એમનું પેટ ભરાઈ જાય, એટલું ખાવા તો મળી જ રહે એમ.
તો મિત્રો જુઓ, આ છે આપણી વાડીનું લોકેશન. તમે જોઈ રહ્યા છો કેવા ફૂલ છે, કોમેન્ટ કરજો. તમે જુઓ, અહીં પાણીની ફૂલ સગવડ છે. આ પણ ફૂલ છે, આ કેળ ઊભી છે. ને આ જે પાણી જાય છે એ આપણી વાડી છે ને, પેલી બાજુ ભાગ આપણો છે, આ બાજુના જો આ દિવેલા પણ આપણા છે અને વચ્ચે વચ્ચે ખેતરમાં થઈને નીકળી છે, એટલે પાણીની કોરા મારે મજા છે. તો હવે વાગી છે પાંચ. હવે આપણે ઘરે જવાનું, કારણ કે થોડુંક હજી નવું પડશે. મેં તમને સવારે વાત કરી હતી, રિએક્શન થોડુંક આવે છે કે જીવજંતુ હોય છે અંદર, ખાસ કરીને દિવેલામાં, એટલા માટે. તો આપણે હવે ઘર જતા રહીએ અને થોડા નહીં નાખીએ, પછી આગળ કાંઈક જોઈએ શું કરવાનું છે. આપણા આંબા, બધા આંબા ઊભા છે, સામે સુધી બધા આંબા છે. અને જો સામે જે કાળું દેખાય ને છાપરા જેવું, ત્યાં હું રાતે સૂઈ રહું છું, કારણ કે આમાં રાતે ભૂંડ આવે છે એટલે રચકો બગાડી જાય છે ને એટલા માટે. બાકી જો આ રચ આંબા છે, હવે અને કેરી આંબા મળી છે. જો તમે અહીંયા ફૂલ મોર આવવા મળ્યા છે. તો જો તમે મોર આવી ગયા છે ને મશીન ચાલુ છે. જો તમે આ ટાઈપનું આપણું આ મશીન છે. જો તો હાલો મિત્રો, આપણે હવે નહીં લીધું છે. તમે જોઈ રહ્યા મશીન હજુ આપણે બંધ નથી કર્યું, હજુ ભેંસ દોવાની બાકી છે. અહીંયા આપણું ઘર પણ આવી ગયું છે ખાસ કરીને. અને લોકેશન તમે જુઓ, આવા છે પાછળ મશીન ચાલુ છે, તમે જોઈ શકો છો. આ ટાઈપનું છે, બંને ભાગમાં હાલવા માટે આ સીડી બનાવેલી છે ખાસ. અને છે બીજું આ બાજુ દિવેલા છે તમે, અને આ બાજુ પણ જુઓ તમે ખાસ. તો કેવી છે આપણી વાડી મિત્રો, કોમેન્ટ કરજો. હું તમને ઘણી વખત કહું છું કે મને ટાઈમ નથી મળતો ખેતીના કામમાં. તો તમે જો અહીંયા હાલવા માટે અહીંયા આ ટાઈપનું બનાવેલું છે, જુઓ અહીંયા બે બાજુ જવા માટે. તો કેવું છે મિત્રો આપણું ફાર્મ હાઉસ, કોમેન્ટ કરજો અને જણાવજો. અને આ રીતે મારે પાણી વાળવાનું હોય છે. જો મશીનના મશીન ચાલુ છે તો મશીનને ચાલુ કરીને આપણે અહીંયા પાણી વાળીએ. જો તમારે કલમી બોયડા જોવા છે તો ચલો અહીંયા તમે મશીન આપણે ચાલુ છે. જુઓ તમે, અહીંથી પાણી ગોઠવેલું છે, આગળ જાય છે. આ આબા જો આબો છે, આ પણ જાંબુ છે, આબો છે, આ ફ્લાવર છે. અને ખાસ મોટી વાત તો એ કે તમે જો અહીંયા વાડીમાં મજા આવે એવું છે આપણું લોકેશન. તો આ મોટા બોરા છે કલમી, તો જે મોટા મોટા બોરા આવે ને એ છે. જો અહીંયા આ ટાઈપના બોરા આવે છે. આ હાવ નીચે સુધી લટકી રહ્યા છે બોરા, તમે જો છે ને, હાવ નીચે લટકી રહ્યા છે, છોકરા ખાતા હોય આખો દી. અને આ બાજુ પણ બધા આંબા છે અહીંયા. તો હવે આપણે હે ને ત્યાં જોઈને જવાનું છે ગામમાં. એક રસ્તામાં ઝલક આપણે ગામમાં પણ જોશું. આગળનો વિડીયો મિત્રો જોતા રહેજો એટલે તમને મજા આવશે. જે આપણા ગામ ઉપર થઈને નીકળી કચ્છ બ્રાન્ચ મોટી કેનાલ, એનું પણ લોકેશન તમને આ વિડીયોમાં જોવા મળશે. અને આ તો એમાંથી ખાલી નાની નેલ નીકળી છે જેમાંથી આ બધા ખેતરોમાં પાણી જઈ શકે. તો વિડીયોમાં ખાસ મિત્રો બન્યા રહેજો અને કોમેન્ટ પણ મિત્રો કરજો કે જો ખેતીવાડીની સાથે સાથે આપણે એક યુટ્યુબમાં કંઈક બનવું છે, સપનું છે, તો આપણે એમાં પણ મહેનત કરીએ છીએ ખાસ. હાલો મિત્રો, આપણે હવે ઘરે જઈએ. અત્યારે ટાઈપનું લોકેશન છે. જુઓ પેલી બાજુ જવું હોય ને મારે તો આ ટાઈપનું લોકેશન છે. અહીંયા વાદળછાયું વાતાવરણ છે ખાસ, જો આ ટાઈપનું છે. બંને બાજુ વાડીના વચ્ચે ભાગમાં થઈને આ નીકળી છે કેનાલ. તો મારે પાણી, આ ફૂલ બધું જો આંબા, જાંબુ, લીંબુ બધી મજા છે આપણે. પણ કહેવાનું મતલબ કે આખો દિવસ ટાઈમ મળતો નથી. મિત્રો આ છે આપણું જીરું, તમે જોઈ રહ્યા છો. પણ જીરામાં બે દિવસથી તમે જો વાદળછાયું વાતાવરણ છે આ ટાઈપનું. તો હવે આગળ જીરામાં શું થશે તો આપણને ખાસ ખબર નથી, બાકી આપણા કિસ્મતની વાત છે. તો આ ટાઈપનું જીરું થઈ ગયું છે, તમે જુઓ અહીંયા આ ટાઈપનું છે ખાસ. હવે જીરું તો અત્યાર સુધી કમ્પ્લીટ સારામાં સારું છે. કહેવાનો મતલબ એ કે વાદળછાયું વાતાવરણ છે ને એટલે થોડુંક ડર લાગે છે. આ જીરાનું કામ એવું છે કે જો તાલ આવી જાય ને, જો તમારા કિસ્મત સારા હોય ને તો બેડા પાર થઈ જાય, ના કે તમારા ખર્ચાના ન વધે એવું છે. પણ કિસ્મતની વાત છે, આખા આપણે મહેનત કરીએ ને સાચા મનથી તો લગભગ આપણને મળે જ છે, નથી મળતું એવું નહીં. દર વખતે આપણે વાવીએ છીએ ને આ વખતે આપણે આ જીરું કર્યું છે. દિવેલા વધારે છે એટલે કે એરંડા, અને જીરું પણ આટલું આપણે કર્યું છે. અત્યાર સુધી સારું છે, પણ આજે લોકેશન મતલબ થોડુંક બગડ્યું છે વાતાવરણ, તો થોડુંક ડર લાગે છે.
મિત્રો, જો આપણી આ છે કચ્છ બ્રાન્ચ કેનાલ, આપણા ગામ ઉપર થઈને નીકળી છે. હાઉસફુલ ભરેલી છે અત્યારે. તમે જુઓ, પાણી હાઉસફુલ જાય છે. વાદળછાયું વાતાવરણ છે અને પાણીનું પ્રેશર તમે જુઓ અહીંયા, આ ટાઈપનું પ્રેશર થતું હશે. તો જુઓ અહીંયા આ ટાઈપનું પ્રેશર થતું હોય. આ અહીંયાથી પાણી છે ને આ કચ્છ બાજુ, આ જે તમને જોવે છે ને અત્યારે વાગ્યા છે છ વાગી ગયા, દાડો હાથમાં થયો છે અને આવું પાણી જાય છે, આ કચ્છમાં જાય છે. ને અહીંયાથી તમે જુઓ આપણું આ ગામ છે સોનેત. અહીંયા આગળ જઈએ તો સામે બીજા પુલ ઉપર રાધનપુરવાળો રોડ આવશે, રાધનપુર સોઈ ગામ. અને અહીંયા દશામાનું થોડોક જો જે લોકો વ્રત લેતા હોય ને એમનું આ થોડુંક મંદિર છે એવું મૂર્તિઓ મૂકવા માટે. અને સામે આપણી દુકાન છે અહીંયા, સિકોતર પાન સેન્ટર. ભત્રીજા છે, એ ભત્રીજા છે, અમન વિડીયામ લ્યો, અમન વિડીયામ લ્યો, તો અહીંયાના વિડીયામ લઈ લો. હું નાવાનું વિચારે રહ્યા, કેનાલમાં પડવું હોય અત્યારે, પણ મેં ના પાડી. મેં કીધું આવા ઠંડીનું ના પડાય એમ.
હું સંપલ લેતા આવું.
તો કેનાલ તો મિત્રો તમે જોઈ લીધી છે. જે પાછળના કેમેરાથી કેવું દેખાય તો મને ખબર નહીં. મોટર ચાલુ છે,
નહીં દેખાતું, તમે નહીં દેખાતું, નહીં દેખાતા.
મોટર ચાલુ છે.
કેમેરો આગળ લ્યો હે.
લોકેશન કેવું આવે જો, વાદળછાયું છે એટલે વોલપેપર મસ્ત બનાવે એવું છે.